આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
dharampurના સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની સમિતિની રચના કરાઈ. પ્રમુખ તરીકે રાકેશભાઈ છોટુભાઈ પટેલની વરણી કરાઈ. તારીખ 31 ડિસેમ્બર રવિવારના રોજ 3 કલાકે મળતી માહિતી મુજબ આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી તથા સંગઠન મંત્રી મનોજભાઈ સોરઠિયાની ચર્ચા વિચારણા બાદ આમ આદમી પાર્ટી ધરમપુર તાલુકાની સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં નવા હોદ્દેદારોની વરણી કરાઈ છે. ત્યારે આ નવા હોદ્દેદારોની વરણી થતાં આજે dharampurના સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ ઓબીસી વિંગના સદસ્ય પ્રવીણભાઈ આહિર દ્વારા એક વિશેષ બેઠક યોજાઈ, જેમાં નવા વરાયેલા હોદ્દેદારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. નવી સમિતિની રચના થતાં ધરમપુર તાલુકાના આમ આદમી પાર્ટીમાં રાકેશભાઈ છોટુભાઈ પટેલની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે મંગુભાઈ સાલવુભાઈ પાડવીને તેમજ દિલીપભાઈ કાકડભાઈ બોડકુળની વરણી કરાઈ છે. તો જનરલ સેક્રેટરી તરીકે સુનિલભાઈ બહાદુરભાઈ પટેલ અને સેક્રેટરી તરીકે મહેશભાઈ વાહુતીની વરણી કરવામાં આવી છે. આજે નવી સમિતિની રચના બાદ ઉપસ્થિત રહેલા તમામ હોદ્દેદારોને આવકાર આપીને સન્માન કરવામાં આવ્યા હતા. તેમજ આગામી ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરી પાર્ટીને વધુ મજબૂત બનાવવા માટે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી.